લ્યો કરો હવે વાત. પંચાયતોમાં પણ ખોટા સોગંદનામા રજૂ કરતા લોકો ડરતા નથી. છાપીમાં ખોટું સોગંદનામું રજૂ કરી વારસાઈ બની ગયેલ ઈસમને વારસાઈમાંથી નામ નીકાળવા માટે આક્ષેપો સાથે કરાઈ હતી લેખિત ફરિયાદ. વડગામ તાલુકાના છાપી ગ્રામ પંચાયત ખાતે અગાઉની પંચાયત દ્વારા ફરિયાદીના દાદાની મિલકત ખોટી રીતે સોગંદનામું કરી અન્ય ઈસમનું નામ દાખલ કરેલ હોય એવા આક્ષેપો સાથે પરિવાર મેદાને આવ્યું છે. ત્યારે ન્યાય મેળવવા માટે આક્ષેપોવાળી અરજી લઈ બનાસકાંઠા કલેક્ટરશ્રી, બનાસકાંઠા પોલીસ અધિક્ષક, છાપી પોલીસ ઇન્સ્પેક્ટરે લેખિત ફરિયાદ કરાઈ હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે અરજદારને ન્યાય મળશે કે પછી ધરમધક્કા ચાલુ જ રહેશે, એ તો આવનારો સમાજ બતાવશે. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha. આવો સાંભળીએ અરજદારને.
અમારે ઘટના એ કે અમારા પંચાયતમાં અમારા સાથે મતલબ થોડું ખોટું થયું છે અને પંચાયતવાળા અમારી કોઈ વાત સાંભળતા નથી. અમે સાચા છીએ પણ એ અમારી વાત નથી સાંભળવા તૈયાર. અને એમ કે જેનું નામ અંદર નહોતું અને એનું નામ ચડાવી દીધું છે. હવે એ લોકો એમ કહે છે કે એમની સહીઓ લાવો, એમને અહીંયા બોલાવો તો અમે તમને કોઈ ડોક્યુમેન્ટ આપીએ, બરાબર? એટલે મને એવું લાગે છે કે પંચાયતવાળા સાચું છે એ લોકો હેરાન થઈ રહ્યા છે અને જે ખોટું છે એ લોકોનો સપોર્ટ કરી રહ્યા છે, તો આ કયા ઘરનો ન્યાય છે?
અને પંચાયતવાળા અમને ધમકીવાળા વારે વારે કે અહીંયા કોઈ ડોક્યુમેન્ટ લેવા આવવાના નહીં, તમારું અહીંયા કંઈ સહજ નહીં, બરાબર.
શું ઘટના?
અને બીજું કે ખોટું પેઢીનામું કરીને નામ ચડાવી દીધા છે. જે અમે નામ ચડાવ્યું છે રાજેન્દ્ર કુમાર લચ્છીરામ ગુપ્તા, જે નામ હતું એની જગ્યાએ એને નામ ચડાવ્યું છે રાજેન્દ્ર કુમાર ભોગીલાલ ગુપ્તા, બરાબર.
કોનું નામ ચડાવ્યું છે?
એ ખોટું નામ પંચાયતવાળા ચડાવી દીધું છે અમારા મકાનના મિલકતના અંદર. પણ પંચાયતને કંઈ બી કહેવા જઈએ છીએ તો પંચાયત અમને ધમકીઓ આલે છે, પંચાયત અમારું કંઈ સાંભળતી નથી.
એટલે આ જે મિલકત છે એના સીધા વારસદાર તમે છો?
સીધા વારસદાર અમે ચાર જણા.
ચાર જણ.
સુશીલાબેન જે મારી દાદી થાય એ ઓફ થઈ ગયા. મારા પપ્પા કૃષ્ણ મુરારી ભોગીલાલ ગુપ્તા એ અવસાન થઈ ગયા. પછી શશીબેન ભોગીલાલ ગુપ્તા, માલતીબેન ભોગીલાલ ગુપ્તા અને સંગીતાબેન કૃષ્ણ મુરારી ગુપ્તા મારી મધર, અને હું પોતે નિખિલ કૃષ્ણ મુરારી ગુપ્તા અને મારો નાનો ભાઈ કુણાલ કૃષ્ણ મુરારી ગુપ્તા.
એ
અમે આટલા જ નામ હતા. એમાં એક નામ રાજેન્દ્ર કુમાર ભોગીલાલ ગુપ્તા જે ખોટી રીતે ચડાવવામાં આવ્યું છે, એનું નામ હતું રાજેન્દ્ર કુમાર લચ્છીરામ ગુપ્તા હતું.
એનું પ્રૂફ નહીં બતાવતા.
અને પંચાયત અમને કોઈ પ્રૂફ આપતું નહીં કે કઈ રીતના નામ ચડ્યું, કેવી રીતના ચડ્યું. પંચાયત અમને કોઈ વસ્તી રીતે વ્યવસ્થિત જવાબ આપતી નથી.
અ,
અને જ્યારે પણ અમે પંચાયતમાં જઈએ વસ્તુ કંઈ કાગળ લેવા માટે કે માપણીના કાગળ કે કંઈ પણ લેવા માટે, તો એ લોકો એમ કે જેનું નામ નથી એની સહી લઈને આવો, એને બોલાવીને લાવો, એને સાક્ષીમાં આપીએ એમ.
જ્યારે એનું નામ જ નથી તો પછી સહીની શું જરૂર?
જ્યારે એનું નામ નથી ત્યારે બધી વાતમાં એ લોકોનું જ નામ લેવામાં પહેલે આવે કે એમને લઈને આવો, એના વગર કંઈક પણ કાગળ મળશે નહીં.
તો આ
અને પંચાયતને એક બીજી અરજી કે આજ પછી જો પંચાયતે કોઈ બી કાગળ રાકેશ કુમાર રાજેન્દ્ર ગુપ્તાને કંઈ બી કાગળ આપ્યું તો બધી જવાબદારી હવે પંચાયતની રહેશે.
અને
પંચાયતની રહેશે.
અને મારા ઘરમાં જે બી નુકસાન કરશે, જે બી કરશે ને બધી જવાબદારી પંચાયતની રહેશે. પંચાયત અમારું કંઈ સાંભળતી નથી.
અને અમારી વિનંતી છે કે અમને ન્યાય અપાવો. એસપી સાહેબ સાંભળતા હોય તો એસપી સાહેબને રિક્વેસ્ટ છે કે અમને ન્યાય અપાવો.
ન્યાય અપાવો.
આ બાબતે આપે શું કાર્યવાહી કરી છે અત્યારે?
અમે
અમે બસ અરજી આપી છે.
અત્યારે અરજી આપી છે, બરાબર. હવે અરજી પર સાહેબ જે બી કાર્યવાહી એક્શન લે એ માન્ય અમને.
અત્યાર સુધી તો અમે આપી, પણ અમારું કોઈ સાંભળ્યું નથી કોઈએ.
અરજીથી સંતુષ્ટ અરજીની કાર્યવાહીથી સંતુષ્ટ નહીં થાવ તો આગામી આપની શું
આગળ,
આગળ કાર્ય
કાર્યવાહી રહેશે?
હા, આગળ પછી.
અમે છે ગાંધીનગર સુધી જઈશું. અમે.